રક્ષાબંધન પર ભાઈ પહેલા બાંધવી જોઈએ આ પાંચ દેવતાઓને રાખડી. મિત્રો, રક્ષાબંધન પર ભાઈ સિવાય ભગવાન, વાહન, પાલતુ જાનવર અને બારણા વગેરે જગ્યાઓ પર રાખડી બંધાય છે. તેના પાછળ માન્યતા છે કે તે ઘરના બધા સભ્યોની રક્ષા કરતા હોય છે. તો આવો મિત્રો, જાણીએ રક્ષાબંધન પર ખાસ રીતે કયા દેવતાઓને બંધાય છે રાખડી. નંબર 1, ગણપતિ. ગણપતિજી પ્રથમ પૂજ્ય દેવતા છે. કોઈ પણ પ્રકારનો માંગલિક કાર્ય કર્યા પહેલાં ગણપતિજીની પૂજા થાય છે. તેથી સૌથી પહેલાં ગણપતિને જ રાખડી બંધાય છે. માટે પ્રથમ ભગવાન ગણપતિજીને જ રાખડી બાંધવી જોઈએ. નંબર 2, નાગદેવ. મનસા દેવીના ભાઈ વાસુકી સાથે બધા નાગપંચમના દિવસે પૂજા કરાય છે. રક્ષાબંધન પર નાગદેવતાને પણ રાખડી અર્પિત કરવાની પરંપરા છે. નાગદેવ બધા પ્રકારના સર્પયોગ અને ડરથી મુક્ત કરાવે છે. નંબર 3, કાનુડો. શિશુપાલને મારતા સમયે શ્રીકૃષ્ણના હાથથી લોહી વહેવા લાગે છે, તો દ્રૌપદીએ તેમની સાડીના પલ્લુ ફાડી તેના હાથમાં બાંધી દીધું. આ કાર્યને બદલે શ્રીકૃષ્ણએ દ્રૌપદીને સંકટના સમયે તેની રક્ષા કરવાનું વચન આપ્યું હતું. એવું પણ કહેવાય છે કે જ્યારે યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પૂછ્યું કે હું બધા સંકટથી કેવી રીતે પાર કરી શકીશ, ત્યારે કૃષ્ણએ તેમની અને તેની સેનાની રક્ષા માટે રાખડીનો તહેવાર ઉજવવાની સલાહ આપી હતી. મિત્રો, શ્રાવણ મહિનામાં શ્રી કૃષ્ણની પૂજાનો પણ ખાસ મહત્ત્વ છે, કારણ કે ભદ્રપદમાં તેમનો જન્મ થયો હતો. તો એક મહિના પહેલાં જ બ્રહ્માંડમાં તેમના જન્મોત્સવની ધૂમ રહે છે. માટે રક્ષાબંધનના દિવસે ભગવાન કૃષ્ણને પણ રાખડી બાંધવી જોઈએ. નંબર 4, શિવજી. શ્રાવણ મહિના શિવજીનો મહિનો છે અને આ મહિનાની પૂર્ણિમાને દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે. માટે ભગવાન શિવને પણ રાખડી બાંધવી જોઈએ. મિત્રો, માન્યતા મુજબ કહેવાય છે કે ભગવાન શિવની બેન અસાવરી દેવી હતી. નંબર 5, હનુમાનજી. મિત્રો, હનુમાનજી શિવજીના રુદ્ર અવતાર છે. જ્યારે દેવ સૂઈ જાય છે તો શિવજી પણ થોડા સમય પછી સૂઈ જાય છે અને તે રુદ્ર અવતારમાં સૃષ્ટિનું સંચાલન કરે છે. તેથી શ્રાવણ મહિનામાં હનુમાનજીની ખાસ પૂજા હોય છે અને બધા સંકટોથી બચવા માટે હનુમાનજીને તો રાખડી બાંધવી જ જોઈએ. અને અંતમાં મિત્રો, રક્ષાબંધનના દિવસે સૌથી પહેલાં ગણેશજીને રાખડી બાંધવી અને ત્યારબાદ બીજા દેવી દેવતાઓના અને ખાસ કુળદેવતા અને તમારા ઈષ્ટદેવની પણ રાખડી બાંધવી જોઈએ. અને અંતમાં મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.